આનંદ નહોતા ત્યારે એનું પાર્સલ આવ્યું હતું એક, જેનું બહુ સરસ પેકિંગ હતું, એની ઉપર એ હતું, એ મેં ખોલીને રાખી દીધું.
હમ અત્યારે બેંગ્લોર, મુંબઈ, દિલ્હી મેટ્રો સિટીમાં છે ને બધા સમજી ગયા છે કઈ રીતનું પેકેજિંગ કરવું, કઈ રીતના સહેલું બનાવવું, ટૂંકમાં કસ્ટમર સાથે ડિલિવરી ને બધી
અટ્રેક્ટિવ કેમ કરવું?
એટ્રેક્ટિવ કેમ કરવું, બધી વસ્તુઓ સમજી ગયા છે અને એ શીખવા જેવું છે એ લોકો પાસેથી. મને શૂઝ સૌથી વાલા એવા, મારા તો બે ત્રણ જોડી હશે કે જે હજી મેં પહેરાય નહીં હોય. મને આનો કલર બહુ ગમી ગયો હતો અને હું નહોતો ને ત્યારે આવ્યા હતા. મારે એ જોવાનું સાઇઝ પરફેક્ટ છે કે નથી.
ગુડ.
આ કલર હું ફર્સ્ટ ટાઈમ પહેરવાનો છું. પર્પલ કલર કહેવાય ને.
Purple, blue, lavender.
Hmm
Exact purple તો નથી, પર્પલ ડાર્ક હોય એટલે.
હજી જોજો, હવે જો એમાં દેખાય છે અંદર જે સોલ છે ને, અંદર જે એને શું કહેવાય, પેડ, આ જે
એ ડિઝાઇન છે, એનો મતલબ છે એમ,
ડિઝાઇન છે આખી. હા,
પણ એ કોઈ જોઈ નહીં શકે, સોરી.
હમ
સારા છે,
પેલા સાઈઝ જોઈ લો, ભગવાન કરે બધું પરફેક્ટ હોય, નકર રિટર્ન કરવાની રામાયણ લાંબી થઈ જાય.
પરફેક્ટ જ હોય આપણે મંગાવ્યું હોય એમાં, No problem. Yes, done.
Done.
મસ્ત. આ સમજાતું નથી કે તમે આ આવા મોટા નીચેથી હોય એ પહેરવા માટે લીધા છે કે કોઈ મારવા માટે લીધા છે કે કામ આવે? એક એક માર્યું હોય તો પડી જાય કોક.
પહેરવા માટે હોય ને, પાડવા નથી જીવનમાં બાપા.
એ વાત એ સાચી છે.
આપણે આપણી લીટી મોટી કરવામાં માનીએ છીએ,
કોઈ લીટી કાપવામાં નહીં.
એવો સમય જ નથી હવે. દૂરથી જય શ્રી કૃષ્ણ કરી દેવાના,
તમે બીજું હવે પહેરશો?
પહેરું જ ને. આ છે ને અત્યારે કાર્ટૂન ને બધું બહુ વિપરું નથી. બીજા દેશનું બીજા દેશનું શું નામ છે એને કહેવાય, ભૂલાઈ ગયું.
બેટ્સમેન.
જો આ બધું એની લેંગ્વેજમાં લખ્યું છે, અંદર ફોટોઝ બી બધા છે. એનું કલ્ચર જો અત્યારના અમુક જેન્ઝી છે ને એ બધા બહુ ફોલો કરે. એની વેબ સિરીઝ જોવે, કોરિયન.
આપણે તો શૂઝના કલરને લીધે મંગાવ્યું છે. વાહ ભાઈ વાહ, પહેરવામાં કમ્ફર્ટ છે.
એમ ને આનંદને જવાનું છે બાને લઈને એમડી ને બતાવવા હોસ્પિટલ.
દવાખાને. હમ સોલ આવી ગયો ભેગો. જો આ શૂઝ રાખવા માટેની બેગઈ છે. કેટલું ધ્યાન રાખે નાની નાની વાતોનું આ લોકો. અને આ શૂઝ કઈ એવા મોંઘાઈ નથી હો. મસ્ત ભાઈ, આપણે ઇમ્પ્રેસ છીએ આનાથી.
બંધ નહીં તો ખાલી બંધ કરશે.
હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સાડા દસ ને બસ જાય છે હવે દવાખાને. આ શેની દવા છે બધી?
આ લઉં છું અત્યારે પગની.
ટોટલી દવા આવી ગઈ ને પછી બીપીની ને એ બધી,
હા, ટોટલી દવા એ નથી લીધી. એને શું બીપીની મેં છે એ લઈ લે.
ઓલી કોલેસ્ટ્રોલની, લોહી પાતળું કરવાની.
એ તો એને ખાઈ આપણે કઈ તોય સમજી જાય. આ બીપી નહીં લે.
હાલો,
Three hours later.
હવે ક્યાં દવા લઈને?
હમ બોલો બા બોલો.
હવે તું મહેનત કરમાં, મેં બીજું મંગાવી લીધું છે ને એમાં કામ ચાલુ થઈ ગયું છે. અમે બધાએ ટ્રાય કરી લીધી હતી.
મોબાઈલ વાળા પાસે હોય ખોલવાનું.
હવે એમાં મારા મેઇન ચાર્જિંગ બધા અટકેલા હતા. એની કિંમત છે ને ત્રણ વર્ષ પહેલાં લીધું ને ત્યાં પાંચસો રૂપિયા હતી ને અત્યારે પાંચસો જ છે. એટલે બીજું મંગાવી લીધું ને કામ મારું ચાલુ થઈ ગયું.
ના, એટલે હવે ભલે મગાવી લીધું, પણ માની લે કે કોક આ ખોલી દેતું હોય ને તો આપણે આ કામ એમાં કામ આવે.
પડી બોલ્ટ બોલ્ટના આટા વયા ગયા છે, એમાં ક્યાંથી કાઢવું? બોલ્ટના આટા જ વયા ગયા છે.
એક બોલ ખુલ્લો.
એના માટે તો આ હું પાના લઈ આવી. એક બોલ્ટ જ ખુલ્લો છે, બે નથી ખુલતા. પાના લઈ આવીને બધું ટ્રાય કરી લીધું.
લાઇટ વાળાને બતાવી દેજો, એનાથી ખુલે તો બોલ્ટ જ પતી જાય બે આટા.
એ તોડવું જ પડે હવે, એ આટા જ પતી ગયા છે હવે.
આટા જ નોરિયા બા, બા આટા નોરિયા.
દવાઓ કાઢી તા.
હા ગઈ.
હાલો, મારે પાછું જવાનું છે એમના રિપોર્ટ કરાવવા. મારે પાછો રિપોર્ટ કરાવવા કરાવેલો જે હતો ને એ બતાવવાનો હતો, એટલે બાને ડૉક્ટરે કીધું નજીક રહ્યો છો તો તમે બાને મૂકી આવો. એ કે બાનો રિપોર્ટ આવી ગયો, ડૉક્ટરને હું મળી આવ્યો. એટલે છે ટેન્શનવાળું. ડૉક્ટરે કહી દીધું તમારે એ કે દાખલ કરવા પડશે બાને, ટાઈફોઇડ છે. સીઆરપી કે એવું કંઈક રિપોર્ટ થાય ને એ રિપોર્ટ કર્યો છે, એમાં ઇન્ફેક્શન શેનું છે ને એ બતાવે કે નોર્મલ છ હોવું જોઈએ, એની જગ્યાએ એકસો છેતાલીસ છે બાને. એટલે એ કે દાખલ તો તમારે કરવા જ પડશે, એ તાત્કાલિક કરવા પડશે. બસ જો ઘરે જ આવું છું, પછી જોઈ હવે શું ડિસિઝન લે જ બધા, કેવી રીતે ક્યાં દાખલ કરવા. ચાલો, છેલ્લું ભોજન અહીંયા કરી લ્યો, પછી જવાનું છે હોસ્પિટલમાં.
કઈ હોસ્પિટલમાં?
એ હમણાં નક્કી કરી છે અમે.
હા હા.
હમ શું કહેતા હતા હમણાં?
કોક બીજાના કે રિપોર્ટ આવી ગયા છે, મારા ન હોય.
હમ
ટેલિફોન ટાઈફોઈડ તો છે ને, તાવ ઉતર ચડ થતો હોય, તાવ ન આવતો હોય.
રિપોર્ટ ખોટા છે ને? રિપોર્ટ ખોટા છે. હમ ઓકે
કોકનો આવી ગયો છે.
Okay.
Eight oh one P M.
And બા is back. સાદું ભોજન, ગરમ ગરમ ખીચડી, પાપડ તળ્યા છે અમે, થોડાક મજા આવે એટલે. અને સંભારો નાખવો હોય તો બા થોડોક.
દહીં નાખો. શું લીધી છે ને ચમચી.
હમ બે ગ્લાસ લઈ લઈશું, ગ્લાસ.
હમ. ડોક્ટરે સાચવવાની ના પાડી દીધી.
ડોક્ટરે કીધું ઘર જેવી મજા ક્યાંય ન આવે,
હમ.
Rest at home.
હમ. કા ડોક્ટરે ના પાડી દીધી ને? ડોક્ટરે બીજું શું ના પાડી? સેવ મમરા ખાવાની.
મેં તો કીધું ત્રણ ચાર દી રોકાઈ આવી.
તમારે બાની જેમ, બાપુજીની જેમ કેવું તું બા એને કે હું એકાદ વડાપાઉં ખાઉં ને તો અમારી તબિયત એકદમ રેડી થઈ જાય. બાપુજી કેમ કે એમ એમ તમારે કેવું તો હું આઈસ્ક્રીમ ખાઉં એટલે હું બિલકુલ રેડી થઈ જાઉં.
આઈસ્ક્રીમ તો ખાવ જ છું.
આઈસ્ક્રીમ તો ખાવાનું જ હોય, બધી આ પાડી છે ખાવાની.
એ તો છે,
હમ
એ તો ખાવો જ જોઈએ ને કા.
નીંદર આવે.
હમ બીજી દવાઓ ખાવાની ના પાડી દીધી એક્સ્ટ્રા. સાહેબે એમ કેવા માંડ્યા, ઓહો, કેટલી દવા લ્યો છો?
કે આ ચણા મમરા કાંઈ ખાતા નહીં.
ચણા મમરા.
આટલી બધી દવા ખા.
તમારે કહેવાય ને, મેં હમણાં જ ચાલુ કરી આ બધી.
કાંઈ વાંધો નહીં.
નાને પકડી લીધો એને, સ્ટાર્ટ દીધી. નામ લખેલા છે બધાયના.
ભગવાનની દયા અને હવે જોઈએ, બીજા ડૉક્ટરનું ઓપિનિયન લીધો હતો, હવે એમના કહેવાથી એવું છે કે ભાઈ ઘરેથી જ બાને સરખું થઈ જશે, એટલે હવે વેઇટ કરીએ બે દિવસ, મેઇન ફેર પડે છે કે નહીં દવાથી. એટલે જોઈએ, ફૂલ કોન્ફિડન્સથી એમને કીધેલું છે એટલે. અને અત્યારે જસ્ટ આ લોકો મૂવી જોતા હતા. કયું હતું મૂવી? Jallianwala Bagh, Kesari part two.
Kesari part two.
એ પૈતું, બા તો સૂઈ ગયા છે દસ વાગ્યામાં. અને બસ હવે આ બ્લોગને હું અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપજો. મળીએ આવતીકાલે હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.